નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. તિરુપતિ મંદિરના પ્રસાદમાં ભેળસેળના વિવાદ વચ્ચે યોગી સરકારનો નિર્ણય. ઉત્તર પ્રદેશમાં રેસ્ટોરન્ટ, ઢાબા પર માલિકનું નામ લખવું ફરજિયાત. મંદિરના પ્રસાદમાં ભક્તોની આસ્થા અટલ છે. તિરુપતિના પ્રસાદમાં જાનવરની ચરબીના વિવાદ વચ્ચે 4 દિવસમાં 14 લાખ લાડુ વેચાયા. હવે રેડિયો નેટવર્ક પણ હેક. 2 દિવસમાં કુલ મૃત્યુઆંક 600ને પાર, 1800 ઘાયલ. ઇઝરાયેલે લેબનોનના 1600 સ્થળો પર 2000થી વધુ બોમ્બ ફેંક્યા, હજારોની હિજરત. 9 વર્ષ બાદ કોલ્ડ પ્લેનો ભારતમાં કોન્સર્ટ, 1.25 કરોડ લોકો વેઇટિંગમાં. વિશ્વ બે ભાગમાં વહેંચાઈ ગયું છે. લેબનોનની સલામતી માટે અમારો સંપૂર્ણ ટેકો, ચીની વિદેશ મંત્રીએ કહ્યું. ભાજપ શાસિત હાલોલ નગરપાલિકાના ગેરવહીવટ મુદ્દે તાત્કાલીન પ્રમુખ તેમજ ઉપપ્રમુખ પાસેથી 3.68 કરોડ વસૂલવા આદેશ. Gujarat શિક્ષણ બોર્ડની ચૂંટણી, Vadodara માં બે કેટેગરીના બેઠકો માટે 241 મતદારોએ મતદાન કર્યું. ભાજપા શાસિત ગોધરા નગરપાલિકાના ઉપપ્રમુખ સહિત 9ને 4 વર્ષની સાદી કેદ. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં બીકોમ ઓનર્સના બીજા સેમેસ્ટરના નાપાસ થયેલા 1500 વિદ્યાર્થીઓની તારીખ 8 ઓક્ટોબરથી પરીક્ષા. મહિલાના ઘરમાં ઘૂસી બળાત્કાર ગુજારનાર અનગઢના ભાજપના કાર્યકરની ઓડિયો વાયરલ, અમારી પાસે પાંચ પાંચ ધારાસભ્યો છે. વીજ કંપનીની મેન્ટેનન્સની કામગીરીના કારણે વીજ પુરવઠો બંધ રહેતા 7000 જેટલા વિદ્યાર્થીઓએ અંધારામાં પરીક્ષા આપી. વિશ્વામિત્રી કાંઠે બાંધકામ કરતા કોર્પોરેશનને 13ને નોટિસ ફટકારી, અમુકે સ્વેચ્છાએ બાંધકામ તોડ્યા. કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રીના થયેલા સર્વેનો રિપોર્ટ જાહેર કરવામાં આવે. Vadodara માં પહેલીવાર સ્ટેટ ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. Gujarat પોલીસ હવે સમન્સ, વોરંટ અને નોટિસ ઓનલાઈન મોકલશે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દાહોદમાં પ્રોપર્ટી કાર્ડના આધારે કાગળ પર જમીન બતાવી 73 એના નિયંત્રણવાળી જમીનો પર કબજો. નકલી અને પછી હવે નકલી સર્વે નંબર, સરકારી મદદથી કરોડોની જમીન વેચી. ડાંગની કોલેજ આદિજાતિ વિકાસ હસ્તકની શિષ્યવૃત્તિ અને ફ્રી શિપ કાર્ડ માટે બ્લેકલિસ્ટ. એનઆરઆઈ ક્વોટાનો વેપાર બંધ કરો, આ સંપૂર્ણપણે છેતરપિંડી છે, સુપ્રીમ કોર્ટે કહ્યું. ઓક્સફર્ડ, કેમ્બ્રિજ યુનિવર્સિટી ઇન્દોર, જયપુર જેવા શહેરોમાં કેમ્પસ ખુલશે. Gujarat વર્ક પોપ્યુલેશનમાં બીજા, જ્યારે બેરોજગારી દરમાં 10મા ક્રમે. ફિટનેસના ચક્કરમાં લોકો બીમાર પડે છે. 89% લોકો વધુ પડતી કસરત કરતા રહે છે. રોકાણના નામે છેતરપિંડીના 1 લાખ કેસ, 17,000 એફઆઈઆર નોંધાઈ, 6 લાખ ફોન, 800 એપ બ્લોક.
ઓમર રવિન્દર રૈના સહિત 239 ઉમેદવાર. કાશ્મીરમાં આજે 26 સીટ પર મતદાન. 2014માં અહીં 59 મતદાન થયું હતું. એમજીવીસીએલની મેન્ટેનન્સની જાહેરાત છતાં યુનિવર્સિટી સત્તાધીશોએ સમયનું કોર્ડિનેશન ન કર્યું. સત્તાધીશોના વાંકે કોમર્સના 7000 વિદ્યાર્થીની અંધારા ગરમીમાં પરીક્ષા. મુખ્યમંત્રી સાથે બેઠક બાદ બંધ કવર ખુલ્યા. અઘોરા મોલ સહિત 13 દબાણકર્તાને નોટિસ. શહેરમાં 24 કલાકમાં અડધો ઇંચ વરસાદ, અઠવાડિયા સુધી આગાહી. રાજ્યમાં આગામી 5 ઓક્ટોબરથી ચોમાસું વિધિવત વિદાય લેશે. આજવાનું પાણી ડાયવર્ટ કરવાની ઋષિકેશ પટેલની જાહેરાતને બ્રેક. નર્મદા નિગમે કહ્યું, કેનાલ માટે જોખમી. એમએસયુમાં પરીક્ષા ન લેવાય તો વર્ષ બગડે તેવી સ્થિતિને પગલે નેતાઓની રજૂઆત. એનઈપીનો અમલ આવતા વર્ષથી કરો, વિદ્યાર્થીઓની એટીકેટીની પરીક્ષા લો. હરની મુજમહુડા શિયાબાગમાં ડેન્ગ્યુના દર્દી મળ્યા. શહેરમાં શંકાસ્પદ ડેન્ગ્યુના 36 કેસ, 4 પોઝિટિવ નોંધાયા. રાજ્યમાં ગંભીર ગુના 64% સુધી ઘટ્યા. સાયબર ક્રાઇમ મોટો પડકાર. ચારધામ યાત્રા 3 મહિનાથી બંધ. ટેક્સી અને હોટલોનું ભાડું 30% સુધી ઘટ્યું. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કર્ણાટકના મુખ્યમંત્રીને હાઈકોર્ટમાં પછડાટ, રાજીનામાની વધતી માંગ. મોદી 32 દિવસમાં બીજી વાર ઝેલેન્સ્કીને મળ્યા. બેફામ દોડતા મોટા વાહનોથી ત્રસ્ત સ્થાનિકોનો પ્રબળ વિરોધ, રેલી કાઢી. ઝઘડિયામાં તંત્ર દ્વારા યોગ્ય પગલાં ન ભરાય તો રસ્તા રોકો આંદોલનના રણશીંગોની ચીમકી. હવે કોચિંગના સંચાલકનું વિદ્યાર્થીઓને જબરજસ્તી ભાજપના સભ્ય બનવા દબાણ. ભાજપના સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો યથાવત. શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને રજૂઆત. શહેરમાં નવરાત્રી ગરબામાં સુવિધાઓનું જાહેરનામું પ્રસિદ્ધ કરવા માંગણી કરાઈ. જાપાનના દૂરસ્થ ટાપુઓ પર સુનામીના નાના મોજા અથડાયા. ઓડિશામાં 70 વર્ષીય મહિલાને પેન્શન લેવા ઢસડાઈને પંચાયત કચેરી સુધી જવાની ફરજ પડી. બંગાળમાં ખાલી માલગાડીના 5 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. આણંદ જિલ્લામાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકો ધંધે લાગ્યા. રાહ જુઓ, તમે શિષ્યવૃત્તિ માટે કેવાયસીની લાઇનમાં છો. ખેડા જિલ્લામાં મેઘરાજાએ વિરામ લેતા ભારે ઉકળાટ અને બફારાનો માહોલ. નડિયાદમાં કાંસની સફાઈનું કામ ધીમું થતા દુકાનદારોને હાડમારી. ડાકોરની હોસ્પિટલમાં ડોક્ટરોની મનમાનીથી દર્દીઓને મુશ્કેલીઓ. પોલીસે લાશને લઈને તપાસના ચક્રો ગતિમાન કર્યા. હાલોલમાં નગરપાલિકાના મુખ્ય તળાવમાંથી ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી આવી.
પૂરની તારાજી બાદ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું. દબાણકારોની યાદી તૈયાર કરવામાં આવી. વિશ્વામિત્રી કાસમાં દબાણ કરનારાઓને નોટિસ, કેટલાકે જાતે તોડ્યા. ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે ક્રાઇમમાં ઘટાડો, રાજ્ય પોલીસ વડાએ કહ્યું. પૂર પ્રકોપ બાદ ચામડીના રોગોમાં વધારો થયો. એસએસજી હોસ્પિટલમાં ચામડી વિભાગમાં દર્દીઓનો ઘસારો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મુડા કેસમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયાને કોઈ રાહત નહીં. લેબનોનમાં 500 લોકોના મોત બાદ હિઝબુલ્લાહ સાથેનું યુદ્ધ વધુ તીવ્ર બન્યું. ઇઝરાયેલ અને હિઝબુલ્લાહ વચ્ચેના હુમલા તીવ્ર બન્યા. કેન્દ્ર સરકાર દ્વારા પરત ખેંચાયેલા 3 કૃષિ કાયદા પાછા લેવા જોઈએ, કંગના રનૌતે કહ્યું. પુરીના જગન્નાથ મંદિરમાં પણ ઘીનું પરીક્ષણ કરવા કલેક્ટરનો આદેશ. રાજ્યમાં ગુનાખોરી ઘટી કારણ કે પોલીસ ફરિયાદ નોંધવામાં અખાડા કરે છે. વીટી સહિત કુલ 1.16 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સાડા બનેવીની ધરપકડ કરાઈ. પૂજાના બહાને સોનાની વીટી સેરવી લીધી. દુષ્કર્મના 2 બનાવોમાં આરોપીઓનું ભાજપ કનેક્શન. પરિણીતા પર બળાત્કાર અને વિદ્યાર્થીનીની હત્યામાં ભાજપના મોઢે ખંભાતી તાળા. પૂર રાહત પેકેજની સામે વેપારીઓ અને ઉદ્યોગોમાં નારાજગી. Vadodara ના પૂરગ્રસ્ત 7448 વેપારીઓને રૂપિયા 12 કરોડની સહાય ચૂકવવામાં આવી. Vadodara માં શિક્ષણ બોર્ડની 2 બેઠક માટે 327 પૈકી 241નું મતદાન. ઈટીકેટી હોવાથી ત્રીજા સેમેસ્ટરમાં પ્રવેશ થઈ શકતો ન હતો. કોમર્સ ફેકલ્ટી દ્વારા 1500 વિદ્યાર્થીની પૂરક પરીક્ષા 8મી ઓક્ટોબરથી લેવાશે. કોમર્સ ફેકલ્ટીમાં વીજળી ગુલ થઈ જતા વિદ્યાર્થીઓને અંધારામાં પરીક્ષા આપવી પડી. પૂરના પાણીના કારણે મોતને ભેટનાર યુવાનના પરિવારને ક્રેડાઈ વીએનએફ દ્વારા સહાય અપાઈ. આખરે એક મહિનાના મનોમંથન બાદ વિશ્વામિત્રીના 13 દબાણો તોડવા Vadodara પાલિકા હરકતમાં આવ્યું. હવે વિશ્વામિત્રીના દબાણો પર બુલડોઝર ફેરવાશે. કેનાલમાં વિશ્વામિત્રીના પાણી ડાયવર્ટ કરવાની નર્મદા નિગમની ચોખ્ખી ના. પૌરાણિક સૌભાગ્ય સુંદરી માતાજીના મંદિર પર વીજળી પડતા ગાબડા અને તિરાડો પડી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કર્ણાટક હાઈકોર્ટે સિદ્ધારમૈયાની અરજી ફગાવી દેતા હવે મુડા કૌભાંડમાં એફઆઈઆર દાખલ થશે. સિદ્ધારમૈયા ફસાયા, જમીન કૌભાંડમાં કેસ ચાલશે. તિરુપતિ મંદિરના પ્રસાદના લાડુમાં તમાકુ નીકળ્યાનો દાવો. ઇઝરાયલ દ્વારા લેબેનોન ઉપર 1600 સ્થળે હુમલા, મૃત્યુઆંક વધી 558. ભારતીય યુવાન વ્યવસાયી મહિલાઓ અઠવાડિયામાં 55 કલાક કામ કરે છે. પુતિને ઘણા ધમપછાડા કર્યા પણ તેમનું યુદ્ધ નિષ્ફળ ગયું, બાઇડને કહ્યું. અમેરિકાના સૌથી વધારે શિક્ષિત ઇમિગ્રેશન સમુદાયમાં ભારતીયો ટોચે.
Gujarat માં ગયા વર્ષની સરખામણીમાં ક્રાઇમ રેટ ઘટ્યો, પોલીસ મહાનિર્દેશકે કહ્યું. સરદાર સરોવર ડેમમાંથી 95,000 ક્યુસેક પાણી છોડાયું. જિલ્લાના નર્મદા નદી કાંઠાના 26 ગામોના રહીશોને એલર્ટ કરાયા. સેવા સેતુમાં અરજીઓના નિકાલમાં Vadodara જિલ્લો રાજ્યમાં બીજા ક્રમે. કોમર્સ આર્ટ્સમાં એટીકેટીના પરીક્ષા ન લેવાતા વિદ્યાર્થીઓ અટવાયા. એમએસયુમાં એનઈપીથી 2000થી વધુ વિદ્યાર્થીઓનું વર્ષ બગડશે. પ્રતિબંધિત ઝોનની 75 લાખ સ્ક્વેર જમીનના બાંધકામો પ્રત્યે અમી દ્રષ્ટિ. કોર્પોરેશને 13 દબાણો દેખાયા. ઝોન ફેર બાંધકામોનું શું? એમએસયુની ઝૂલોજી વિભાગની વિદ્યાર્થીનીનું રસપ્રદ સંશોધન. ભીમનાથ બ્રિજથી ફાસ્ટ ટ્રેક કોર્ટ સુધીના મગરોની ટેરિટરી અને હોમરેન્જ શોધી. માઈ મંદિરોમાં ઘટ સ્થાપન, દુર્ગાષ્ટમીએ ચંડીગાઈ યોજાશે. શહેરમાં 0.75 કરોડની ચોરી અને જ્વેલર્સની લૂંટના ગુનેગારો આઝાદ. તહેવારો પૂર્વે શ્રીફળના ભાવ વધાર્યા. નવરાત્રીમાં હવન યજ્ઞ મોંઘા. દિવાળીમાં ફરસાણ, ભાખરવડી, શ્રીફળ, કોપરાના છીણના ભાવ દોડાથી બમણા. વિશ્વામિત્રી નદી પર દબાણો મુદ્દે અગોરા મોલ સહિત 13 મિલકતોને નોટિસ ફટકારવામાં આવી. વિશ્વામિત્રીના નાના દબાણો હટાવી મોટા ગેરકાયદે બાંધકામો બચાવાશે. સરકારે પ્રતિબંધિત ઝોનની જમીનો ઝોન ફેર કરતા કરોડોનો ખેલ પડ્યો. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કર્ણાટક હાઈકોર્ટે મુખ્યમંત્રી સિદ્ધારમૈયાને રાહત આપી નથી. કોંગ્રેસ સરકાર ઋણ લઈને સોનિયા ગાંધીને આપે છે, કંગના રનૌતે કહ્યું. છત્તીસગઢમાં વીજળી પડવાના કારણે 4 બાળકો સહિત 8 લોકોના મોત નીપજ્યા. યૌન ઉત્પીડન કેસમાં અભિનેતા સિદ્દીકી વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જારી, સીપીએ ધારાસભ્યની ધરપકડ. એએમસીના પાપે કરોડોના ખર્ચે પાલડી ખાતે બનાવેલ એનએચએલ મેડિકલ કોલેજનું હોસ્ટેલ ખંડેર. અમદાવાદમાં વધુ એક તથ્યકાંડ સર્જાતા રહી ગયો, લોકોએ આપ્યો મેથી પાક. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર રૂપિયા 3000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. એએમસી અધિકારીઓ અને સત્તાધીશો વચ્ચે સંકલનના અભાવથી અમદાવાદની જનતા રામ ભરોસે. લાખણી તાલુકામાં સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવામાં ભારે હાલાકી. અરવલ્લી જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો 27 સપ્ટેમ્બરે મોડાસાના મોદી ગ્રાઉન્ડ ખાતે યોજાશે. હોસ્ટેલમાં જમતી વખતે ભોજનમાંથી દેડકો નીકળતા હોબાળો મચ્યો. નવસારી જિલ્લાના દિગેન્દ્રનગર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ રમત ગમતમાં રાજ્ય કક્ષાએ ઝળક્યા. ઓનલાઈન ફોર્મ ભરી સરકારી શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવી લોઢાના ચણા ચવવા સમાન. મહેસાણા જિલ્લામાં એક અઠવાડિયામાં ત્રીજી વખત એસએમસીના દરોડા.
ગેનીબેન ઠાકોરે 27% ઓબીસી અનામતમાંથી 20% અનામત પછાત ઓબીસી વર્ગોને આપવાની માંગ કરી. વિજાપુરના ખરોડ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર ફરજ ઉપર હાજર ન હોવાથી કાર્યવાહી. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.